મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે.
લ્યો ભાઈબંધ, બે તમારી અને બે મારી. જોઈ હું રહ્યા હો, મારી ભાઈબંધી રહેવાનું તો આવી જ પાર્ટીઓ કરશો. હો.
તને હું કહી દઉં, હું તારો ભાઈબંધ નહીં, બરોબર? તારા કાકાનો ભાઈબંધ હું. તું મને ભાઈબંધ ભાઈબંધ કરે નહીં, તારે કેવું હોય તો ભાગ કે.
હવે તમે મારા કાકાના ભાઈબંધ, એ મારા ભાઈબંધ.
ના ના, એ મેન ના આવે, સમજ્યો? પાગલ તેમાં ખબર પડે કે નહીં તને? હું તારા ભાની ઉંમરનો હું, તું મને ભાઈબંધ કહી લે હે?
તમે મારા કાકાના ભાઈબંધ છો કે નહીં?
આ તે હું તારા કાકાનો ભાઈબંધ છું, તારો થોડો હું.
મારા કાકો તમને ભાઈબંધ કઈ કે નહીં?
એટલે આ તારો કાકો તો કે અમે બે જણા દીકરી ભાઈબંધ છે.
આ તો પછી હું ભાઈબંધ કહું એ તમને કેમ નહીં ગમતું?
હજુ તું છોકરું પડી, સમજ્યો? તું મારા ભાઈબંધ ના થઈ શકી.
તમે પાર્ટીઓ કરો ને.
હું પલટી આ હું લાયા લે આવું?
ગોળીઓ હે.
આવી ગોળી?
વાહ, તમે મારા ભાઈબંધી રહેવો ને તો આવી પાર્ટીઓ જ કરશો.
એટલે એ આ દો તંબાઈ નાખ્યા, ખાટો બેડ ચોઈ લાયો.
ખટમીઠી ગોળીઓ હારી નહીં?
લે તારો ગોળું પકડ, ઘરમાં પાણી પડ્યું એટલે લાગજે ભલ લાગજે. આ દોત ખાટા કર્યા.
લાવો.
આવું ગોળું ચોથી લાયા તું હે? જલ્દી લાય.
લ્યો, પીવો. ચમ પણ કે?
ક્યાં ઘરમાં પાલ જ રાખો હો, લોટા રાખતા નહીં ખૂબ.
સીલ લોટા?
આ તો તાર લોટો ના ભલાવી મૂર્ખા.
ધોવા ના છેલાઈ.
શું કરવાનું
હવે લોટામાં પીવો, ગ્લાસમાં પીવો, પાણી થોડું કોઈ બદલાઈ જવાનું છે.
હવે? તું મને એમ કેજે, હવે તાર કાકો કેટલા વાગે આવશે?
કીધું જ ખરા, અડધો કલાકમાં હાલ આવી જાય.
અલ્યા એ 2 કલાક થી બેઠો, તું મને એમ કહી રહી કે અડધો કલાકમાં આવી, અડધો કલાકમાં આવી, અડધો કલાકમાં આવી, હજુ સુધી તો આયા નહીં લે. ટાઈમ પાસ કરી દે મારા જોડે.
એરા મને અડધો કલાકનું કઈ જાય.
ઓ અડધો કલાક નું કઈ ગયા. હવે મારે હોય તારા જોડે બેહવું નહીં, તું એક તો મારું મગજ ખાઈ જાય.
બે ભાઈબંધ સેવ મમરા લાવું.
નહીં, તારા શિવ મમરા ખાવા નહીં, તારો કાકો આવે ને પાછા આવું હું.
પણ હું કોમ હતું એ તો કહેતા જો.
જે કોમ છે એ મારા ભાઈબંધ નું કોમ છે, બરોબર? તારું કોમ નહીં. મારો ભાઈબંધ આવશે એટલે હું એને કયો.
હું તમારો ભાઈબંધ નહીં?
કોમ કર તારું. આવી ગયો ભાઈબંધ માનતો જ નહીં.
પણ હું તો તમને ભાઈબંધ માનું છું.
બા કેવું જ કહેજો, જો આજ પાછા ભાઈબંધ કીધું ને મારા ઘર નહીં મેલું. આવી ગયો છે.
કોણ મેં આટલું આટલું રાખ્યું તોય કોઈ ગણ નહીં, જવા દેતા નહીં.
મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે, કાપી નાખશે, મહા કાપી નાખશે.
એ ભણા,
મહા, તમે?
એટલે તમ ઊભી પૂંછડીએ પટીઓ મારી રહ્યો લે હે? અમારા ગામના કૂતરા વહા પડે હું.
મહા, ગોમના કૂતરા વહાય નહીં પડે, હું તમને બોલાવા જતો હતો.
કેમ મને બોલાવા હે?
અમારા ઘરે એક ભાઈ આયા ને, તો મારા કાકા નું કે ખબર હે કે આજ તો હું કાપી જ નાખશે, કાપી જ નાખશે, એ વાતો કરે.
હા. કાપવાની વાત કરે હે?
ઓવા.
એટલે એવો તો કેવો છે મારો વર્ષો, કાપવાની વાત કરી રહ્યો લે હે?
મહા, તમે ગમે તે કરો પણ અત્યારે તમારે આવવું પડશે મારા અંગા તમારા ઘેર.
અરે ખરેખર આ તારા મહા હજુ જીવે છે લ્યા, કોઈની તાકાત નહીં કે તારા કાકાના કાપી એક સમજ્યો, એને હું ઊભો ને ઊભો કાપી નાખું, હજુ ખબર નહીં કોઈને હજુ.
મહા, પણ એ તો વાતો ચીવી કરે કે આજ તો કાપી નાખો, કાપી નાખો. એટલે માર કાકો કે કે તું હાલ લાલ જા ને તાર મહાન બોલાઈ લઈ જા.
ઓહો, પેલા તારા ગામ વાળા ના બોલે લાવી હે, ઓયકન દોડી ના આવે એ પેલા.
ગોમ વાળાને તો હું બોલાવું, માર કાકા ગોમ વાળા જોડે બગાડ્યું, કુટુંબ વાળા જોડે બગાડીને બેઠા હી.
હા, એ વાત સાચી છે લ્યા હો, તો તો હે ને આઘા થઈ મારા વળશે રે.
ના જખાઈને તો હારું રાખ્યું જ નહીં ગોમમાં તો.
કશો વાંધો નહીં ભણા, તું ચિંતા ના કર, હજુ આ તારો મહા બોડી બિલ્ડર બેઠો છે, ગમે એવા હશી ને તો બધાને પાછા પાડી જાય, સમજ્યો?
એટલે તમારે જ આપવું પડશે.
હા, આયો આયો, પણ હવે મારી વાત સાંભળ.
હા.
તું એ એવા સમયમાં આવ્યો હી ને, કપરા સમયમાં બહુ આવી ગયો છે.
તમ કપડા સમયમાં?
હા, એ જે છે એ બરાબર છે. એક કામ કર.
હા.
મારા ગોમવાળાને લેતા જઈએ બે જણા ભેગા થઈ.
ગોમ વાળાને લેવાય?
હા, ગોમવાળા લેતા જઈએ કે.
આમ તો તમે એકલા થારો હતું મહા.
તું સમજો ને ભણા, આમ તો હું એકલો આવો જ બરાબર છે, હું આવીને પેલાને મારી નાખું બરાબર છે, અને પાછળથી ગેંગ આવે તો હે?
એ વાતે ખરી હો.
તારા કાકાને તને અને મને ના કૂટી નાખે?
કૂટી જ નાખી ને બાકી ના રાખી.
હા, એટલે મારા ગામવાળા હંગાત લઈ રહ્યો ને તો વાંધો ના આવે, સમજો, પછી જે થાય એ દેખા જાયગા.
બરાબર છે, લોહડો તને બોલાવા જઈએ ગોમ વાળા.
હેડ તું. એ ચંપુલાલ ભાઈબંધ, એ ચંપુલાલ ભાઈબંધ, તો જેલે.
હા ભાઈબંધ, તમે?
ભાઈબંધ નહીં કહેવાનું, ભા કહેવાનું તારે તો મને બરાબર છે. ચંપુલાલ લાયક નહીં.
અડધો કલાક લાગશે ઈવન.
એટલે એમ તો એના ચોકડ ગયા એમ કે મને સીધી રીતે અડધો કલાક અડધો કલાક અડધો કલાક કરી રહી હતી.
પણ એના મને અડધો કલાકનું કઈ જ્યાં ઇંચવા જ્યાં એ મને નહીં ખબર.
ખરેખર આ ચંપુલાલ લે ને ખરા ટાઈમે જતા રહી. આજ એક મેટલ આવી હતી બરોબરની.
ચમ વળી પાછા આયા? અને આ કોણ છે?
આ મારો સાહેબ ભણો.
હા પણ આ મારા ભાઈબંધ છે.
ભાઈ નહીં, તારા ભા સમજો, ભાઈ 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 કરીને કર સાટ લઈને આલી દીધો હમણાં.
વળી ચમ આયા એ તો કો.
એટલે કીધું તો ખરા, મેટલ થઈ ગઈ છે, બોલાવા આવ્યો, મેટલમાં લઈ જવા એ.
મેટલ થઈ ગઈ?
ઓવા.
હાલ ઉભા રહો, મારો કાકો હાજર નહીં.
હેડો, હું મેટલમાં આવું.
અલ્યા તારી, હું આના મેટરમાં લઈ ગયો અને કદાચ છે ને જો હોમો વાળો હોના વગાડ છે તો અરે મારા વર્ષે મારા લમણે આવશે. હોને નહીં લેજો હો. આ મારા વર્ષે ઉશીની વર્ગત મને વરાવર આવશે.
ભણા, આખા ગામના ટેણીયાનો બોસ છું હું.
હા.
એ
આ તો બટાકા વઢવા ચક્કુ હા.
મારા ભણાને ચક્કુ ના બતાવે, બરોબર છે?
હા.
અને વફર મારી વાત, તારા આબાની કોઈ જરૂર નહીં બકા, કારણ કે તું આવી જઈ અને ચાર પાંચ નું મર્ડર કરી નાખી તો પછી જેલમાં પછી તારા કાકા.
હા. ના ના, મર્ડર નહીં કરું, ખાલી મારીશ.
ના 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 ના, મારો અહીં બરોબર છે.
પણ માર કાકો નહીં, માર કાકાની કમી પૂરી કરવી કે નહીં?
ના ના, તો તો વાંધો નહીં, તાર કાકા દિવસ કોઈ વાંધો નહીં, હું પૂરી કરી નાખ્યો કમી, બરોબર, પણ તને નહીં લઈ જવો.
ના ના, મેટલમાં જ હું આયો, મેટલ જ હું જેટલાય છોકરાની પટાઈ યાદ દાડા સુધી.
આ એ છોકરાની પટાઈ છે, પણ આ મેટલ બહુ ભારે છે, બરોબર છે? અને એમ નહીં, એ મેટલમાં તું કૂદીને પડી અને ચાર પાંચ જણા વળગાડી અને હું અને મારો આઢો, મારો ભણો અને તારા કાકો બધા જેલમાં જઈએ, એના કરતા તું ઘેર રે.
આ તો ભાઈ આ ચક્કુ ભારે જ છે.
હો, તારા નહીં આબુ.
હું આવું ભાઈ.
ના, તારા નહીં આબુ, ભણા હેઠ બીજી જગ્યાએ.
હા, લડ.
આ ઉશીની વર્ગત સારી.
હે મહા, તમને તમારો છોકરો ભાઈબંધ ભાઈબંધ કરતો હતો?
હા, એનું 50% મગજ છે ને એટલે ભાઈબંધ ભાઈબંધ કરતો હતો, બરાબર છે? એના આગળ વધારે લપ્પો ના લેવાય, નકર મારે શું આ માથું દુખવાડે.
મહા, તમે જલ્દી કરો, મારા મોડું થાય, પેલા કાપવા આયા અહીં.
ભણા, તું ચિંતા કરે ને, આ હજુ તારા માહો જીવતો છે, સમજ્યો? તારા કાકાને કોઈ હાથ ના અડાડી કે હું જીવતો હોય એટલી ઘડી તું હેડ ગમે બે ત્રણ માણસો લઈને પછી જઈએ આપણે.
હા, લડો, બહુ મોડું ના કરતા હો.
હા, હેડ. જેઠાલાલ, એ જેઠાલાલ, એ બહાર આવજો ભાઈ.
બોલો.
ચિંતા કરે ને ભણા, ચિંતા કરે ને, તારા માહો હજુ જીવે છે.
એ આવો બા, આવો.
ઓ આયા.
બોલો.
લે હેડજો ભાઈ, તૈયાર થઈ જજો.
ચોકડ.
ચોકન તે હોય આવો. આ મારો ભણો મને બોલાવા આવ્યો, બરોબર છે? મારા આઢુને કોક કાપવાની વાતો કરી રહ્યો છે ઈકણ આઈન. કોક માસાનો ભેટાઈ ગયો મારા આઢુને આજ.
તો એમાં હું શું કરું? તમારા આઢુને કાપવાની વાત કરે એમાં?
આપણા ઓછી જવાનું છે અને આપણે ઓયકણ ઓયથી જહા ને એટલે એ જઈને એને કાપી નાખશે.
આપણું કામ નહીં.
કેમ?
અલ્યા, હું હારી શેગો નહીં કાપી શકતો અને એને ચોથી કાપું લે?
એટલે એ ભલામણ વટમણ વટમણ તો તમારું નામે લઈ લીધું મેં યાર, અને તમે હવે પાછા પડી જાઓ, ના મેળાવે યાર, કલંક લાગે કલંક યાર. આપણા ગામનું નામ ખોવો તમે.
ના, નોમ ખોવાવું હોય તો ખોવાય, બાકી કાપવાની તાકાત આપણી નહીં.
એટલે પણ યાર મારા ચીડી તો રહેજો યાર, હું ટસકો છોડે યાર, ચિંતા કરો.
એ મહા, ઘણા ઘણા મોડું થાય હે.
હા, પણ ઉભો તો રે, માણસો તૈયાર તો કરવા દે યાર.
શું કેવું છે બોલો જલ્દી ફટાફટ.
મારે કોઈ કેવું નહીં, મારે આબુ જ નહીં. પછી
એટલે પણ પેલો મારા હાડુનો કાપી નાખશે યાર. આ ભણિયાનું શું થા પછી એમ કેજો પેલા યાર.
તે આઢું તમારો છે, આ ભોણિયો તમારો છે, તમારે જોવાનું. હું ચો આવું લે
એટલે યાર એકદમ મુએ જઉં યાર, મુએ જઈને ટસકો છોડો બરાબર છે, અને પાછળ પાછળ ગેંગ આવે તો હું ચો જાઉં?
એ તમારે જોવાનું. પછી હું તમારા અંગાત આવું ને પેલી ગેંગ પછી હોય પાછળ આવે તો હું ચો જઉં તાણી?
ના ના, એમ તો નહીં આવે યાર. એમ તો હોભળો મારી વાત, આપણે બધા હરીખમ હશે ને તો એકે નહીં આવી એક આખો તો સમજ્યા.
પણ હું ચો હરીખમ હું યાર.
અરે યાર, આમ તાકાત તો શકી યાર તમારા મણી યાર. ગભરાવો ને ગભરાવો નહીં અને કાંઠા થઈ જાય યાર. મારું મન રાખો, મારા ભણાને યાર જિંદગીનો સવાલ છે યાર. એનો કાકો મરી જાય, એનો પરિણામ કોણ, એનો રણી ધણી થાય કોણ? હે
એ વાતે સાચી, પણ હવે યાર
તાણ એ પછી મારા લમણે આવવાનું હોય કણ આઈને બધા હેરાન કરે, એના કરતા એ જઈ એના કાકાને બચાવીએ યાર.
વાપરો મારી વાત.
હા
આવું ખરી પણ હું કાપે બાપે નહીં,
કશો વાંધો નહીં, પાછળ તો ઉભા રહેવાનું.
ટેકો આલે તમને.
આ ટસકો તો હું છોડ્યો.
આ ટસકો છોડી દેજો તમે. મારાથી જેટલો વજન ખમા ને એટલો વજન હું ખમે તમારો ટસકો તમે છોડી દો.
હા, એમ તો કોઈ ટેકો કરો એટલી બીજી કોઈ જરૂર નહીં, ખાલી પાછળ ઊભું જ રહેવાનું.
હારું હારું ભોરે.
ભણા ચિંતા કરે ને, આ તારા મહા બેઠો છે બરાબર છે, ગભરાવાની કોઈ જરૂર નહીં.
હા,
જોઈ લે, તૈયાર થઈ જાય ના થઈ જાય?
અરે કાંઈ શું કરજી?
પછી બોકરા ઊંધા પાડશી.
હા, કોખલા ઊંધા પાડજી.
ઓહ, એટલે પેલો કાપા આવ્યો ને એ તું વાત છોડ દે, સમજો? હું બેઠો
આ લોડો મોડું ના કરો.
રેજો. હા હા,
હું કહું તમારા જોડે તો ધોકું જ છે, કોઈ તલવાર કે ઓસી કે કોળીઓ તો લીધો જ નહીં.
એ બધી વાત કોઈ કરવી નહીં, તમે અત્યારે હેડો ખાલી સોના મના, એ તો બધું થઈ જાય.
માર ઘેર તલવાર પડી એ લઈ લઉં.
તમે ખાલી બોલ્યા વગર હેડો, બધું મારા જોડે કમ્પ્લીટ પડ્યું વસ્તુ બરાબર. તમે ખાલી હેડો હતી. મારા આધુના તો છે ને, તમે જુઓ તો અણીદાર કોળિયા, અણીદાર વસ્યો, અણીદાર તરવાલો બધું પડ્યું છે.
આ તો હેડો.
હા લે ભણા
હા
આ લોડો.
હેડજો જેઠાલાલ જલ્દી હેડો કર.
આ તમે મોરે થો.
લાલભાઈ, એ લાલભાઈ, એ બહાર આવજો ભાઈ.
આવ.
એ તારી કુબી વાટો કુ
કોબી નહીં વાગતો યાર.
તો
ઓમાં કીધું બીજ ચો આવે હે એ જોવું.
આ એ તો હોજી આઈ કહું બીજ ચોકણ હા બરાબર છે.
હા,
હાલ મેલજો ફ્રીજમાં બરાબર છે. હાલ તમારું કોમ છે, બહાર આવજો જલ્દી.
આવો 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 યાર.
જો આ છે મારો ભણો,
અલ્યા તારી તમારો ભણો જેઠાલાલ, તમે ચમ અચાનક મારા ઘેર ભૂલા પડ્યા?
બંકાની જરૂર પડી એટલા આયા.
હા,
તમારી જરૂર પડી એટલા આયા.
મારી જરૂર પડી?
ઓવા
કોક ગરજ પડી છે એટલે આ બંકાની જરૂર પડી છે, બાકી એમને તો તમે આવો એમ નહીં પાછા.
ગરજ તો મને પડે એ વાત ભૂલી જાઓ, કોઈની ગરજ ના પડે. પણ આ તો હું સમય એવો આવી ગયો છે એટલે તમને બોલાવવા આવવું પડ્યું મારે.
કેમ કેવો સમય આવ્યો?
ઓય કણ તો આવો કહું, મારા આઢુન તો ઓળખો ને તમે?
હા, સારી રીતે તમારા આઠું તો ગોમ ગોદરે ચાવો હકુણ ના ઓળખાઈ ને.
પેલો કડવો કાગડો રે.
ઓળશો ઓળશો સારી રીતે. પટી ગયું
ના પટી નહીં ગયો, એના કોક પટાવા આવ્યું છે, કાપવા આવ્યું છે, કાપવા.
તો હારું હારું કર્યું. જે પટાવા એને કે તમારા આઠું પટાઈ જ દે એટલે એના નામનો શાલ મટા.
અલ્યા એ મારા આઢું મરી જાય તો મારા ભોણાનો રણી ધણી કોણ થાય હે? પછી મારા ભોણાને મારા હાથવો પડશે અને મારો ભોણો રહ્યો ને આખા ગામમાં બૂમ પડાશે હોય. આ એના કરતા હોભળો મારી વાત.
એમ નહીં, મારી વાત સાંભળો, બધો વખત તમારા આઠુનો જ છે. ઉશીનો ચોકથી ઝઘડો વર્યો હશે અને હવે હલવાનો હશે એટલે તમને બોલાયા છે. તમારા આઠુની વાતમાં તમારે ના આવવા જો, તમારે જીવતું રહેવું હોય તો કહું.
અલ્યા પણ ઘેર આવીને કાપવાની વાત કરે એટલે એનામાં તાકાત તો એમ તો કેવી છે હે કે ઘેર આવીને કાપવાની વાતો કરે છે. એટલે હું તમને કહેવા આવ્યો છું, તમે હેડો મારા હંગા છો. એવો તો ચો બહાદુર બંકો છે કે મારા આઢુને ઘેર આવીને કાપવાની વાતો કરી રહ્યો છે. ઈ જઈને મને માતાના ગળામાં ટસકો છોડો, ટસકો.
હવે લાકડીઓના ટસકા ના વાગી, એ તરવાલના ટસકા જોવી.
એ મહા, જલ્દી કરો, પેલો મારા ઘેર કાપવા આવ્યો હો.
પણ તું ચિંતા કરે નહીં, તારા માહો હજુ સુધી જીવતો છે, બરાબર છે? તું કોઈ ચિંતા કરે નહીં. આ મોણો તૈયાર થઈ જાય એટલે આપણે ઓછી હેડીએ કરીએ.
તો જલ્દી કરો, બહુ મોડું ના કરો.
હા તૈયાર?
ના ના, આપણે તૈયાર નહીં હો ભાઈ. ઉશીની વરકત આપણે નહીં વરવી ભાઈ. વરકત વારીને પછી જેલના હરૈયા ગણવા પડી. એના કરતા તમે ને તમારા ભણો બે જણા જ્યાં, હું તો કોઈ જેઠાલાલને ના લઈ જાઓ, ખોટા હલવાઈ જાય.
અલ્યા ભાઈ આ બહુ તો હેડો ને કે તમારા ઘેર કોક તમને કાપવા આવ્યો છે ને એ દાડ આપણા હાથ ધર જ હશે, સમજ્યા?
તમારા હાથ અધ્ધર હશી, તમારા હાથમાં અધ્યાર હશી પછી.
ઓહ, તો હાલ હથિયાર લઈ લો ના હેડો, ખબર પડી જાય હમણાં ચિયો કાપવા આવ્યો છે એને બતાવી દઈએ.
પણ યાર ઉશીની હરકત નહીં વરવી યાર.
અલ્યા પણ યાર બધી જવાબદારી મારી. જેલમાં જાહો તો છોડાવવાની જવાબદારી મારી, ઉંમર કેદની સજા થાય તો છોડાવવાની જવાબદારી મારી.
જો ભાઈ પાછળથી ફરી જાય ને તો આ ગામમાં નહીં રહેવા દઉં પાછો.
ના ફરું, ના ફરું,
જેમ કે ઝઘડામાં કોઈ નક્કી નહીં યાર, હું થઈ જાય, મર્ડરે થઈ જાય.
બોલીમ ફરી એ બીજા આ બા ના ફરી કોઈ દાડું, સમજ્યા? લેવડો તૈયાર થઈ જાવ જલ્દી.
આ તો તમારા આઠુના લીધે નહીં, તમારા લીધે આવો.
હવે મારી વાત સાંભળો, ઓછી કોઈ હથિયાર લેતા નહીં, બરોબર છે? બધા હથિયાર મારા આઢુના ઘેર પડ્યા છે, કારણ કે આપણે ઓછી હથિયાર લઈને જા ને તો આખા ગામમાં ખબર પડી જાય કે વાઈન કોક ઝઘડો થયો.
એ વાત સાચી. વળી પાછું આપણું ગોમ વળી બાદુર હે ને, વળી પાછું ચીડચીડે આખું ગોમ આવે તો પછી આખા ગોમને જ રીતના છોડાવાય.
હા એ જ ને, ખર્ચા ડૂબી જઈએ યાર, દેવામાં દેવાના દાંત થઈ ગયા આપણે.
જોમીનદાર જ ચોય લાંબા આખા ગોમને છોડાવા તો પછી.
ઓ હા, લેટજો ફટાફટ તૈયાર થઈ જાઓ.
તૈયાર જ છું,
હા ચિંતા ના કર, ચિંતા ના કર.
આવી ને
હા આવે છે, તારો મારો જીવતો છે હજુ, ચિંતા ના કર તું.
ફરતા નહીં હો. હું કીધું?
એ ફરી બીજા આ બા ના ફરી લે હટજો, લે પણ આવે ચોય જવું નહીં, સીધા તારા ઘેર.
હેડો હેડો હેડો.
હાલો હાલો.
રહેવા દ્યો, હું બે હાથ જોડું, કાપશો નહીં.
મને કોઈની બીક લાગતી નહીં, હું કાપીને જ રહે.
તમને પગે પડું છું, બે હાથ જોડું છું.
ખરેખર જુઓ જુઓ, આપણે વાયકણ આવી ગયા તોય મારો વર્ષો કાપવાની વાતો કરી રહ્યો છે. ઓનામાં એમ તો કેટલી તાકાત છે હે.
હવે તમે ચિંતા ના કરો તમે યાર, કોઈ હથિયાર લેવા નહીં જો.
એને હજુ ખબર નહીં કે આપણે આટલા આવી ગયા છે, એટલે એને કાપવાની વાતો કરે છે.
તમે પગે પડો કે હાથ પકડો, હું કાપીને જ રહે.
ના ના, કાપશો નહીં, કાપશો નહીં. કાપશો નહીં.
મારો આઢું પગે પડે છે. વિચાર કરો, વિચાર કરો, નકર આમ તો કોઈને ગોતતો નહીં.
ઊભા રહો કે યાર, કોક હથિયાર આપવા દો યાર હાથમાં.
જોજે લે, બરાબર.
એ બા.
એ, એ, બહાર આય લે. બહાર આય.
મારા આઢુને કાપ્યા વગર બહાર આવ તું, બહાર આય. બહાર આય, જો તારા સોટલા કાઢી નાખું ભાઈ.
એ કાકા, માહો આઈ જાય. કાકા, માહો આઈ જાય.
હાલત કાપી દઉં, હાલત કાપી દઉં તને.
એ બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો.
બહાર લાવ, બહાર લાવ.
પતરું થઈ ગયું, પતરું મીલું ગળામાં.
છૂટું બેહો નહીં, છૂટું બેહો નહીં.
એ બહાર આય, બહાર આય.
બહાર આય લે.
હાલત કાપી નાખું. અલા આડુ,
બહાર આય, પતરા હેરું તારું ગળું કાપી ના નાખું તો મારું નામે બા નહીં બાય.
અલા આ કાર મુઢા બાજુ લમડો તો કર પેલા. છટી હું દે દે કરી હે.
અલ્યા તારી.
રહેવા દો કી, રહેવા દો સાહેબ, મીટર કાપશો નહીં, મીટર કાપશો નહીં.
હાલત કાપી નાખું.
બાજુ આવજો, આ બાજુ આવજો, આ બાજુ આવજો.
યાર, તારી આ તો મીટરિયું કાપવા વાળો છે.
તો પછી
આ બધું ઓને બાફ્યું.
આ માર કાકા મને કીધું તું કે તાર મહાન બોલાયેલા છે કે કાપા આયા, કાપા. હું હારું.
એટલે એ આટલું તને ખબર નહીં પડતી લે, એ કાળ મુઠા તેમાં આવું બધું શું કહેવાનું આવે તારે?
આડું આમ તો ના મોકલો,
એટલે આ જોડાના રદ્દુ ગત કરાવડાય કાળ મુઠા તેમાં.
પણ મારી વાત તો સાંભળો. અમે બે જણા એકલા હતા ને સાહેબ આયા. સાહેબ તમે સાહેબ, હું મીટર તો નહીં જ કાપવા દઉં તમને.
મીટર તો હું કાપીને જ રહે.
બોલ્યા છોડતો નહીં સાહેબ. તમે યાર સમજો કે તમે જ મીટર કાપીને જતા રહો, અમાર ઘેર અંધારા થઈ જાય પછી.
તો બિલ ભરતા હોત તન
ઓહો સાહેબ, સાહેબ મારા જોડે પૈસા નહીં, પૈસા આવશે એટલે અમે ભરશું.
તો ના હોત હું કરું?
સાહેબ કેટલું જોર કરી રહ્યા છે. સાહેબ સમજો કે સમજો યાર, આટલી વખત જવા દ્યો, પછી અમે બિલ ભરી દેવું.
ના ના,
એ સાહેબ, મીટર ના કાપતા.
મીટર તો હું કાપીને જ રહે, હાલ હાલ જ.
બોલ્યા હું કહું તાર મહાન બોલે યાર, જા સાહેબ ને હું પકડી લઉં.
હા, ચમ માર મહાન બોલાવી લાવ.
આપણા ગામમાં તો હારા સંબંધ રાખ્યા છે આપણે, તે કોઈ બીજું આવશે આપણી મદદ કરવા? તાર મહાન બોલે યાર અને કાપવાની વાત કરજે.
એ હારું, હું બોલાઈને આવું માર મહાન હો.
અરે હા, સાહેબ સાહેબ, અલા બોલ્યા જલ્દી આવજે. સાહેબ રહેવા દો કી સાહેબ, સાહેબ રહેવા દો.
હા, ના ના, કાપીને જ રહે, હાલ હાલ જ.
કેટલા વાનો એકણ બોલાવા મેલ્યો તો?
હા, તારું ભલું થાય તારું ભણ્યા. અરે હમી રીતે ચોખવટ તો કરવી હતી. ઈ કણાય હું કાપા વાળો આયો, કાપા વાળો આયો એમ નતો કહીએ તો કે મહા મારા ઘેર મીટર કાપવા વાળો આયો છે એ.
મારા કાકાએ કીધું તું કાપવા વાળો આવ્યો, હું તમને કીધું.
અલ્યા પણ હું તો ઉતાવળમાં ગમે એ બોલી ગયો. તારા દીકન ચોખવટ કરવી હતી. ચમ તમને આર્યો હું કઈ લાયો હોય?
કાપવા વાળો આયો છે, કાપવા વાળો આયો છે, પણ એમને કીધું મીટર કાપવા વાળો આયો ને કમી હોય આવો તે નહીં.
આમાં તો એમ કીધું કે મારા આઢુને ચિયો કાપવા આવ્યો છે.
ઓવા ઓવા
એટલે આ પણ કાપવા વાળો કાપવા વાળો કે એટલે આપણા મનમાં હું કોક કાપવા આવ્યો છે ટસકા સોળવા ઓના ઓના આયો અમે પર્યા ફાળ છે એટલે
એટલે તમે આટલા બધા ચડીને આયા છો?
તાણે
ઓવા.
આ તારું ભલું થાય તારું. અલ્યા તારે ચોખવટ કરવી હતી.
ખરે
પણ તમે મને કીધું કે તાર મહાન ગઈ કાપવા વાળા આવ્યો. હું ખાર તાર હું જઈને કહું, મહાન નતું કીધું તમારે કે કાપવા આવ્યો ઘેર.
આ બધું વાઘણ આટલું તમારું છે.
મારો નહીં હો, મારો તો નો માલતો જ ના આઢું નકા મજા નહીં આવે. હાલ હોય કન થાપા નક.
આ તમાર તો રહી રહી આ તમાર જેવો થઈ ગયો અધૂરી વાત કરવા વાળો.
પણ મારા ઘેર હું લે મેલો પડે એને લે. આ મીટર કાપવા વાળો આવ્યો તો બિલ ભરી દેવાનો તું લે.
પૈસા નતા અને ગામમાં કુટુંબમાં તોય રાગ રાખ્યો નહીં તમાર સિવાય, એટલા પૈસા માટે એકલ મેલ્યો તો.
એ મીટર કાપવા વાળા ભાઈ કાપી દેજે, કાપી દેજે.
ના હો
આ મારા વર્ષે અંધારામાં રહી દે દાવના આઈ જાય.
એ મહાભાઈ, રાતના મને મચ્છર કઈ છી.
હો કહેતા
સાહેબ, મારા ઘેર અંધારું થઈ જાય યાર.
કાપતા આવ, કાપતા આવ.
અલ્યા એ
એ સાહેબ, બહાર આવતા રહો.
નેટ રજવાડું કર્યું છે.
ઈ તો મીણબત્તી કરજો.
છોડ છોડ, બરાબર.
સાહેબ ના નહીં સાહેબ, સાહેબ રે વ્યવહારુ માણસી બરાબર છે, જે ભરી નહીં તારા કાપવા છે કે કાર મુઠા 6-6 મહિના સુધી લાઇટ બિલ ભરી શકતો નહીં.
મીણબત્તીના અજવાળે રહીએ દાવના હે આર્યા.
એ એ
અલ્યા કાલ મુઢા ઠુહા સોડા વગર રેકી પૈસા નહીં એટલે ભર્યું નહીં ને કોઈ શોખ થાય મીટર ચડાવવાનો?
એ હગા શાંતિ રાખો બા, તમે શાંતિ રાખો.
સાહેબ તમે બે સાહેબ,
હે સાહેબ, કેટલા મહિનાનું બિલ બાકી છે તે?
3 મહિનાનું
3 મહિનાનું બાકી છે એમ?
કેટલું બિલ આવ્યું સાહેબ?
5,000.
5000.
5,000 રૂપિયા લ્યા. કેટલું બધું બિલ ચડાવ્યું. આ તો તમારા કોઈ હગા કહેવાય યાર. આવા
અરે ઢોકળી પાણી લઈને મરી જા. 5000 રૂપિયા લાઇટ બિલ ભરી તો.
એ બા શાંતિ રાખો હવે.
અલ્યા શાંતિ રાખો.
હવે ઘેર સાહેબ આયેલા હો ને તમે આ યાર બધા હોબાળો કરો એ ના હારો લાગે યાર.
ધમાલ ના કરાય યાર.
અલ્યા પણ બધા ઓ કોના આઈ આપણે આપણા ગામમાં ઈશ્વર વાયકણ આયા ઓના ધકે થઈને બરાબર છે, પણ વાત કેવડી નીકળી આવડી
અલ્યા
લેણ કાપી નાખો.
મોન.
સાહેબ, તમે તમારી નોકરી ખોઈ રહ્યા હો. સોના મોના બેહો. હગા આમ તો આટલું બિલાન હું ના ચડાવું, પણ હમણાં લગનમાં ફરે ને તે પૈસા ઢીસ બોલાય છે એટલે પૈસા થઈ રહ્યા હતા.
હવે મીટર કાપવા વાળા આયા, હવે ડીશ બોલાવી તા.
એ મહા, આ બેહર બંકો રે ને જુગાર રમી ગયા હે, કોઈ રાચિત નહીં ઘરમાં.
હા,
ઓને બંકો કહી દે, ઓને બંકો કહી, ઓને
રાખી લે પણ.
ઓ બે.
તો પેલી મનારી કે મનારી બંકો બંકો કયા વગર.
અલ્યા શાંતિ રાખો કે ઘરની વાત તો બહાર કરી, ઘરની વાત તો બહાર કરી.
એ મારા ભણાના હાથ ઉપાડે ને મજા નહીં આવે.
એ અરે યાર ઓય અમે તો
હાથ નહીં ઉપાડવો. કેટલા પૈસા લઈને આયા?
પૈસાની વાત કરવાની જ નહીં, તારા ભરોસ ભર ને કોઈ નહીં મસલા કરાઈ જા.
એ
અલ્યા યાર હોમો ઉનાળો આવે છે, માટ વગર રહી કે નહીં? પૈસા આલો કે યાર, પૈ હું આલ દે. હાવખી ચો માગું, ઉસી ના આલો બસ.
એટલે તારે લેવું પંખાની હવા તારે ખાવી અને હું બિલ ભરું લે.
અલે યાર મારો થઈ જા, હા ઉનાળો આવે યાર, પંખા વગર કેવી રીતે રહેવું કો?
ખરેખર મને માતાના એક તો તું શિખર મને નસીબમાં ચોકણ આઢું ભટકાણો હી જાણા જોવા તાર નડતો ને નડતો એના કરતા ના પૈણે વાઢો મારી ગયો થારું તું.
એ બા, મારી વાત સાંભળો.
એ બા,
હવે તમારા આઢુના ઉનાળામાં મસરા કરડીને ખાઈ જાય, એના કરતી પૈસા પડ્યા હોય તો આલો, લાઇટ બિલ ભરાવો.
હા હા.
એ તો લેબડાનો ધુમાડો કરશી.
અલ્યા સાહેબ એ બેઠા ટોન્ટ મારે લે.
આ બરોબર છે, લેબડાનો કદી નકર પૂરા હાલ આવી દીધા.
અલે આઢું યાર, વડીલ સમજણી વાત કરી યાર, એવી રીતે પાન ના મેલાય ઉનાળો યાર.
બરાબર છે.
આ તે વડીલને કેવું છે હવે ગીધાને અમારે કાઢવા પડી
અલે ઉછી ના માગું બાપા.
મારી વાત સાંભળો, હવે તમારો હગો છે ને તમારો આઢું છે, બરાબર?
એટલે
હવે આ સાહેબ ઘેર આયેલા હે લાઇટ બિલ લેવા, અને હવે તમે યાર અમને લઈને આયા છો અને ખોટા આપણે આ લાઇટ બિલ નહીં આલીએ ને તો આપણે આબરૂ જા તમારા હગાની વાદે. એના કરતી તમારા જોડે કેટલા પૈસા પડ્યા એમ કેજો.
હાલ દેજો બા.
પણ યાર હાલવા ના નહીં, અરે પછી યાર વ્યવહાર બગાડવું હોય યાર.
એ આઢું મોટી આશા તમારે ભણિયા ને નીકળ બોલાવા મેલા તા નવી, તમે યાર પાણી બેહો થોડું ચાલે કો.
તમે શાંતિ રાખો, હવે તો હું વાત કરું.
એને હવે તમને ચોખ્ખા શબ્દ વાત કહી દઉં, ઓના જો પૈસા લેવા હોય કોઈ વસ્તુ લાવવું હોય ને તો જ મારું ઘર વભરે છે, એ સિવાય મારા ઓળખ્યા વભરતા જ નહીં, ફોને કરતા નહીં હેરા તો.
એ તો તમે મોટા આઢું છો ને એટલે તમારું જ ઘર વાપરે.
તે મોટા આટલું જ ભાગવાનું ધ્યાન જોવો તાર.
આવી મન મોટું રાખીને પૈસા આલો કે આલ દે આવશે એટલે યાર.
હે સાહેબ, કેટલા ભરીએ તો લાઈટ આવે?
કીધું જ ખરા 5000.
પૂરેપૂરા પોચ.
પૂરેપૂરા અડધા ભરત ના મેળાવો.
ઓવા
ના.
એટલે હવે ખોલ આવ્યો કે યાર
આઢું યાર તમે ગણતરી કાચા પડો. આ જો કોઈ શાકભાજી વાળા છે બાચી રાખી કો.
અમારા ગામમાં આવીને અહીંયા તો હું શરમ ભરાવું વાત કરીએ એ રીતે.
એ નહીં, હાલો પૈસાનું ખોખું થાય તો બધું ચોખ્ખું પછી.
હવ
કોખું લાગતું જ નહીં હોય તો નોટો ગણી રહ્યા હે.
હા ચોખ્ખું છે આ ડોહું તો.
લાવજો લે ભાઈ, પૈસા પૈસા પડ્યા હોય લાવજો.
ઓહો, હમણાં પેલા કઈ જેલમાં પડ્યા હોત તો સોળા ચોહેલા હોત પૈસા.
એટલે પણ વખત તો એવો ઝઘડો કોઈ છે જ નહીં યાર.
એટલે આટલા પૈસા નહીં નીકળતા, પેલા તો મોટો ઝઘડો થઈ ગયો હોત તો એકન ચોય પૈસા વધારે નીકળો પછી.
એ તો વાની કિડની વેચી મારો અને છોડવરાવો બધાને. હાલ પૈસા લાવો, આ સાહેબ ને હેડતા કરવા ઘેર લાવજો.
કેટલા ખૂટી હી?
હા, ખોટું આમ તો ઘણા ખોટી, આ તો 3500 રૂપિયા પડ્યા. લાવો.
બાજા હો ડોહા તું એ.
બીજા નહીં કુ.
અલે આધું નહીં યાર, રોજ ચોરના જેમ કીધું ફેટ ફેટ કરી યાર, તને તો વિશ્વાસ આવક નહીં. જા નહીં ભરી આલું તારા ઘરનું લાઈટ બિલ.
લ્યો
એટલે હું યાર સાહેબ બેઠા ને આપણું કાઢો યાર, પૈસા નહીં એટલા કા કરવું પડે.
એટલે પણ નહીં ભરતો તાર નહીં ભરતો લે હે
એ હગા શાંતિ રાખો કે યાર.
સારું સારું.
તાના.
હા, આલ્યા મેં 1000 રૂપિયા પાછા.
હું એ 500 આલ્યા.
લે સાહેબ, જો સાહેબ, 5,000 રૂપિયા નોમ ચેકી માં જો.
આ કળવાજી નોમ ચેકો, હેડો જલ્દી.
હા, એ તો ચેક જ જા, પણ આ પૈસા તું હાલે ચાણ એમ કે છે.
પેલા આ વ્યવહાર તો પતવા દો યાર.
એ તો પટી ગયો.
શાંતિ રાખો, નોમ ચેકજો મારું.
કડવાજી ચેકી નાખે.
બસ, આવી તમારું કામકાજ પટ્યું ને સાહેબ?
હો.
આવી તાણ ઉપડો.
સાહેબ.
આ તો હવે ભરી નાખજો તાર ફેરથી.
સાહેબ, હવે આરે લાઇટ બિલ ચડાવે ને તો તમે તો વચ્ચે ના કાપતા, ધોબલે કાપી દેજો.
ફેરથી કાપવાની વાત કરો, આ બાદ દ્યો હો.
સાહેબ, તમે જજો, આ બેને નહીં પોકાય. બા.
હવે ભાઈ મુદત આલે છૂટા નહીં આલે આઢોડા.
તમારે એકલાના પૈસા નહીં, આ બે ને બાપડે આલે એ તો કશું કહેતા નહીં.
હા, તે એ બે ના મારા હાલવા નહીં, સમજો કો તો ડાયરેક્ટ તારા જોડે નહીં માગી રે બે જણા.
ઓ જો, કાલ ઉઘરણી આવ્યો હું તમારા ઘેર હો.
જો શક નહીં, શક નહીં તમારા 500.
તમાર ગામ વાળા તમાર જેવા જ છે.
આ તે પૈસાનો વ્યવહાર છે, વાત કરી રહી છે, માગી તો હું માગે વાત કરી રહી, તારા તારા છૂટ્યા દહીં કેજે.
શાંતિ રાખો કે તો જો લે, તાર પગાર કેમ થવાનું?
માર પગાર 5 તારીખે.
હા, 5 તારીખ પછી આડું.
એ બા, 5 તારીખ તો પમદાડ જી યાર.
પોત તારી
આવતી પોત.
આવતી પહોંચ.
તારા પાસે મહિનો વાત જોવાની એમ લે.
ઓહો.
હું તારી
મહિનાનો જ વાયદો આલવો પડે, કોઈ ઓછી રકમ નહીં, 5,000 ની મૂડી શકો.
આજે કશો વાંધો નહીં, 5 તારીખે પૈસા આવે અને આલી જજો કીધું.
એ હારું, હું હાલવા આવ્યો બસ.
આવી આયા છો, ચા પાણી કરતા જો.
હવે હું ચા પાણી મેલ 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 ચા.
ના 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 ના, ચા પીવા રહેવું નહીં. હવે ઘેર એડવાન્સ કરજો તમે યાર. હવે લાયા છો મને ને ખોટો ફસાયો.
એટલે યાર 5,000 રૂપિયા એટલે ચા પાણી કરતા જ.
નહીં કરવા ચા પાણી, એ તો કીધું એટલે આવી ગયું. હવે અમે જઈએ, 5 તારીખે પગાર થાય એટલે આ તમારા ભોણિયાને મિલજો ઈ કણ, એટલે મારા હજાર
પેલા નું ભણ્યું યાર, મારું નહીં, મારતો દીકરો હ.
એટલે પણ વાહન ભણ્યો ના થાય, ગોમ પેટે વાત કરીએ.
અમારે ભોણિયો જ થાય કી.
એ અરે યાર, અમારે ભણ્યો કરવો નહીં, વધારાનો મુહાળો ભરવા હેડો યાર.
એ પણ મારો ભણ્યું કઈ.
આ બાને એકલો ભણ્યો અમારો નહીં.
ઓ તમે તારીને
હા, મારો ભણ્યો મારો.
હા,
મિલજો અને બાને કહેજો અમને હાલ દે 1000 રૂપિયા,
ના ના
આ પણ
બરાબર?
ના,
મારી વાત તો આપણો આડું આ થોડો ઉતાવળિયો હ, અને તમને જે અધૂરી વાત કરી લાવે એ બદલ હું માફી માંગુ હો.
હવે એ હું તને જ કહેવાનો હતો, બરોબર છે? હાલ જ જે વાત કહી ને એ પૂરી પૂરી કહી દેવાની, કો તો મને ડાયરેક્ટ ફોનમાં કહી દેવાનું, બરોબર છે? પણ ઓના કરતી કહેવડાવવાની.
માથે હાથ કોને મેલ્યો હોવાના વોક યાર તમારા જ છે જોવા જઈએ તો.
ભાઈ તારા વખત તો નહીં કાઢતો યાર.
અરે
એ બધું અમે સમજી ગયા. હવે અમારા ગામમાં મોટામાં મોટું રથનું ગજ કરવા વાળો આ ડોહો, અને હવે ઓવાને હાથ મેલ્યો હશે આ ઓના ઉપર, એટલે હવે આ એ પાછો છે.
હા, બીજો નંબર આવશે ઓનો.
ઓવે.
ભૂલ થઈ ગઈ આડું યાર, મને એવી ખબર જ નથી કે તમને આવું કઈ લાવશે આર્યો.
હા, જે થઈ ગયું બધું પતી ગયું, પણ 5 તારીખે પૈસા હાજર રાખજે.
એ મહા આવજો.
હા, મારું 500 પાટણ. હા.